એટલે તારી પાવર છે અહીંયા. આમ તો જો.
હાલે મારે પાવર છે જ તે જા.
એ સેજલ, એ આજ તો jaya parvati વ્રતનો છેલ્લો દિવસ છે. આજ તો આપણે જાગરણમાં બહુ જ રમશું હો.
હા, આપણે બહુ જ રમશું.
ના બોલ, આને આપણે ઘરે આવવા દેવી.
કા?
કાલે હું તો આવવાની જ છું.
ના, હું તારું બાર બાન કહી દઈશ.
હા, હું તો આવીશ જ તે લે.
હા, અરે માર બોન હમ કઈ પકતી ની ના થતી ને પછી હારા વાટ નહીં રે.
હા, હું તો આવીશ જ તે. કા હું લે હતો તાર બોન ને પેલા ન બોલવું જોઈએ ને.
અલે તો ઝઘડા પકડતા એને હવે હું વારો લો.
મારી તારી દેવ કામ પકડી દે.
આય ડોશી પડે.
મારા બાને જ કહી દઉં હું કે મારા પૂજા પણ બધું નાખી દીધું અને મને જાગરણ કરવા ના પાડે.
કઈ દીજે જા.
નાઈ ધોઈને ધાલી જાઉં, કેટલું બધું મોડું થઈ ગયું હશે તો ઓલી બધીને બોલાવા જવાની છે. પેલા તો આ રાધુડીને ઘરે જ મારી માના ઘરે જવું પડશે, નકાઈ મી કીસે મને હાથ કરવા ન આવી. આમથી રહીને વરત ઉજવે છે અને વરતનો આજ છેલ્લો દિવસ છે, નકર મને ગોયણી નહીં કરે.
આ તો મારી ઢીંગલીના વરતનો છેલ્લો દિવસ છે અને એ પાછા મારે તો ધામધૂમથી વરત ઉજવાશે. લાય હું બધી તૈયારી કરી નાખું, બધા ફૂલડા ને બુલડા લઈ લો ને અસલ મજાની તૈયારી કરી નાખું, પૂજીને આવે તા. જુવાની ઝપાટો વાળી ગઈ રે, મેં તો માળા ન ફેરવી. સવારના 4 વાગે માળા લીધી હાથમાં, છોકરાના છોકરા જાગી ગયા રે, મેં તો માળા ન ફેરવી. આપણે તો ભક્તિ નથી કરી, પણ કરતા હોય ને તો કરવા દઈ. આ કઈ હલી આવે હે? આ તો સપલી લાગે હે. આ શ્યાં જાતી હશે? એ સપલી, એ સપલી, એ હું તને ક્યારની હાથ પાડું છું?
એ પણ હું તમારા ઘરે જ આવતી હતી.
કા વળી મારા ઘરે તારે શું કામ હે?
એ તો કાંઈ નહીં રેખા કાંઈ કે હું તો તમારે રાતીને હાથ કરવા આવતી હતી પૂજવા.
અરે મુય સપલી, એ મારી રાધુડી તારા હારે ન થાવી તો મને તો એમ કે તારા હારે જ આવી છે, આ ઘરેથી તો પૂજવા જ જાય છે.
ના રે ના, અમાર ઘરે ના આવી અને મને કઈ ખબર નહીં, મારું નામ નો દેતા.
એ મુય સંપા, એ તો આમાં રાધુડી કોના હારે જઈએ છે? એ ઘરેથી તો પૂજવા જાય છે.
સી ખબર?
હાય હાય, એ ઓલી સુમલીની સોડી હારે ન જઈ ને? એ મારી માં, એ તું જા ખાય કા વાહે. એ ઈ સુમલીની સોડી એક નંબરની બાજકણી છે. એ મારી સોડી અને ઈ બે બાજી પડશે.
એ રહ્યો તો હું કાંઈ કસવીને આમ થઈ જાઉં.
એ જા ખાય ઘા બાજે તો મને ઘીરે આવીને કીજે. અરે હા ભર, એ ઓલા જંગલમાં ગાંડો હોતા એક રેસે, ગાંડાની ધ્યાન રાખજો. એ ગાંડો હોય છે કાળા કાળા કપડા પહેરીને, પડાઈ લેને ખાવાનું.
એ કોઈ હે? આ મને તમારા ઘરે લઈ જાઓ. આ કોઈ હે?
કાંઈ હોય, આટલામાં કોઈ નથી. લાય આમ જો.
હાલ, આ તો સુમલીનોય વારો અને એની ગગીનોય વારો, પણ તું મને પેલા કહેતી હો.
એ બા, એ તમને ખબર છે, એ હું પૂજવા જઈને તે ઓલી સેજલ ને એને હેને મારા રે બાજુ અને મને જાગરણ કરવાની એને ઘરે આવવાની ના પાડી અને મારી થાળી ફગાઈ દીધી. હજુ અહીંયા ને અહીંયા જ છે.
એ પણ તું આ લુગડા બદલાવીને પછી તો મને કેસ. એ પેલા કીધું હોત ને તો એ શેડરિયું ના હું એકાદિયું ના માથા ફોડી નાખું. એટલી ભૂંડી સાવ તું જે મને ઓળખતી નથી. મેં તને એટલે જ ના પાડી હતી કે તું એના રે પૂજવા ન જા. આ સંપા જાતી હતી તો એની વાત જોઈને ન બેહાય તારે. તું એવી છો. અહીંયા મંદિર નથી, મંદિર ઠેઠ આઘું છે, તને ખબર છે ને? ગાંડો હોતે કેવો અહીંયા કન કંદરતો તો.
અને હા બા, તમે સુમી મામીને ને એને કંઈક કહી દીજો.
એ બટા, તું ઉપાધિ કરી માં, હું અત્યારે ત્યાં જાઉં છું તને લઈને. તે મને લુગડા બદલાયા પેલા વાત કરી હોત ને તો એકાદ દિવસના ટકા તોડી નાખે તું. હાલ તું મારા હારે અને કીજે કે મારી થાળીએ તમે સોડિયા ફગાઈ દીધી અને પછી જો મારો ઉપાડો કેટલો છે. હાલ.
આ લુગડા ધોઈ લીધા ને તોય આ મારી સોડી સેજલ ને તેજલ હજી નું આવ્યું. કોણ જાણે આ ક્યાં રહી ગયું હશે. આખા ગામની સોડી હારે પૂજવા ગયું હોય ને તો હારું હે. એક આ રેખલીન સોડી હારે પૂજવા ન જાય હોય ને તો હારું હે. રેખલીનો તો મારી માનો કંટાળો દેટલો હે. આખા ગામ હારે બાજતી ફરતી હોય. ક્યારે આવશે આ સોડિયું?
એ ડોબા જેવી, એ તને એમ કે મારી સોડીઓને વાડીએ લઈને વી આવું એટલે ખબર ન પડે. એ તારી સોડી ભૂંદડા જેવી ને કાંઈક કહી દીજે, નકર મારા હાથના માર ખાશે. આ મારી સોડીને હું થારી બારી બધું પૂજવા ગયું તું ઉડાડી દીધો અને અસલ મજાની મેં 5000 વાળી લીલી કસોરા જેવી હાડી પહેરાવી હતી, એ ઈ ધૂળ ધાણી કરી નાખી.
એ મારી માં, એ તું મારો બોલવાનો વારો આવવા દઈશ. એ મારી સોડી તો પૂજવા જશે પૂજવા, અને પૂજીને હજી આવી નથી. અને મારી સોડી હજી નથી આવી ને ઈ એકાદી બેનપણીના ઘરે બેઠી હશે. અને તારી સોડીને મારી સોડી હામુય ન જોવે.
હવે તારી સોડીએ મારી સોડીને હાવ બગાડી નાખી. એ ભૂતના પેટની ને મેં કેટલી દાન ના પાડી મારી સોડી અરે નહીં રહેવાનું. તારી સોડીને બીજું કાંઈ દેખાતું જ ન, મારી સોડી જ દેખાય છે. અને હવે કહી દીજે મારે ઘરે કોઈ દી નો આવે.
એ મારી માં, એ તારી સોડી આરે તો હું હે ને મારી સોડીને આવવાય ન દઉં. અને શું તું આયા ઉપાડો લઈને ગામમાંથી ઠેકાય વાડીએ બાજવા ગુડાણી છો? આમ ઘર ભેગી થા ને.
એટલે મારી માં તો ઘો કાકો ને મારે.
એટલે તારી પાવર છે અહીંયા. આમ તો જો
હાલે મારે પાવર છે જ તે જા. મારી માં
ગામમાંથી ઠેકીને આય બાજવા આવું. અને આમ જો તો કેવો પાવર કરે છે, મંડાઈ પડી છે, બાજવા આવી છે અહીંયા.
હવે ઈ તો આ વરત હાલે હે ને સોડિયું ના, એટલે તમને બે માં દીકરીને જાત્યું કરું હું. એ મારી માયું નકર રાતે ઝૂંપડામાં જેગવી નાખું, નહીં ખબર હોય તને.
એ હાલ.
હાયમાં આમ તો જો, એ ઘીરે જા, ઘીરે રે, ધંધો કર ધંધો. આયા ઠેક નો આવી તો મોટી બાજવા.
એ આ આખા ગામને કહી દેવું મારે, એ ઢોલ વગાડવો છે અને આખા ગામને મારા ઘીરે જાગરણનું આમંત્રણ દેવું છે અને બધાને ગોટાના ભજીયા ખવડાવવા છે. એ તમને મારી માયું અમાર ઘીરે ન કરવા દઉં, જો તું.
એ ખવડાવજે ખવડાવજે જા, એ હું મારા ઘીરે બનાવીને ખવડાવીશ. આમ તો જો કેવી બાજકણી ગુડાણી છે, મારી સોડીનું બાનું લઈને ઠેક વાડીએ બાજવા મરી.
આમ તો જો આ કેવું વરસાદ આવે એવું થયું હે. એ મેં અત્યારે ના પાડી હતી કે નથી વીણ લુગડા ધોવા જાવું, તો કે મારે ધોવા જાવું છે. હવે લ્યો વરસાદ આવ્યો, પલાયરું બધુંય.
મૂંગી મને એક તો ધોલાવે છે મને, હુતવલાવે છે મને, પછી મને દામના બાયલીનો દોલો તે છે.
એ તમારે ગામના ના કીધાનું કરવાનું છે. એ રોટલા દેવા કોઈ ગામના નહીં આવે. મને વીણવા લુગડા આવે, હમણે પલ્લી જાય છે.
લી દામના આવે જ નહીં પણ હમરાવત ખરો ને, બાયલીનો દોલો અમાર પાંચ માળામાં બેહવાનું હોય.
એ સાના મના કામ કરો ને હવે.
તને તો કોઈ પોગ્યું જ નહીં. લાય એમ.
એ અને ગામમાં જઈને કોઈને કહેતા નહીં કે મેં લુગડા ધોયા, ના ત્રણ દી લગી ખાવાય નહીં દઉં હું.
એ હો એલી નહીં તો એ વેલી આને તજ લે, આ વેલી આને તજ એલી, આ ધાંધો આય પાલન મોજ એલા નથી, એલા નાનું, એલા ફોન નહીં લઈ જા, આને તજ એલી, મારો ફોન મોજ એલા ધાંધા
એ પણ ઈ કાંઈ નો કરે. ઈ આલા મૂકી દે.
કા લઈ લે, મારે આ મારી નાખશે તારો ડોહો. એલા મોજ
એ ગાંડા, એ તું વિયો જા, ઘીરે જા, આ વરસાદ આવે હે.
ખાવાનું નથી અત્યારે, નતલા લુડલા છે.
એ અમે લુગડા ધોવા ગયા તા, એ ખાવાનું કાંઈ નથી, એ ઘીરે જા.
એલા ફોન છે બાપા, ધાને તું બીજાને પોતને પતલ દે.
એ હાલો હવે ખાયો ખા.
અલા એ તું દા હવે તો બીજાને પતલ દે, વરસાદ આવ્યો ઢળે વ્યો દા એની વાળો લુડલા પલાવે.
એ પણ આમ તો જો આ કેવા બીવે હે. એ ઈ બિચારો ગાંડો અમથો નથી થઈ ગયો. એ ઈના બાપા મરી ગયા ને એ તેદુનો આવો બિચારો થઈ ગયો, ઈના વાહે કોઈ નથી. હવે શું કરે, આમ આમ રેખડા રાખે. આ એમાર એક બીકણ.
આ વરસાદ એટલો આયો, મારા લુગડા વાડીએ પલળી ગયા હશે. વાડીએ લુગડા લેવા જઈ હોત તો સારું હતું. એ મારી પાસે નથી કાંઈ ખાવાનું હોય, હારે થોડું લઈને આવ્યું. એ રે, આમાં સોડીનું ફરાર લઈને જાવું. એ હાલે આ ફરાર ખાઈ લીધે. અને આમ જો વરસાદ કેટલો આવ્યો છે, એ ગાંડા ઘીરે વિયો જા.